હેલો દોસ્તો, તો કેરી લેવા માટે આવ્યા છે. તો જોઈ શકો છો, આ બાજુ મારા કાકી કાકા આંબો તોડી પાડ્યો છે.
ભાગી જશે એમ કે એમ કહેવાનું.
હા, ભાગી ગયો છે. તો દોસ્તો, આંબો તૂટી પડેલો છે, તો હવે કેરીઓ વીણી કાઢીએ અને એના લાકડા થઈ જાય, બીજું શું. તો ભરપૂર કેરીઓ લાગી હતી, હવે ખબર નહીં કઈ રીતે તૂટી પડ્યો. તો હવે લાકડા કરી નાખીએ એમ. એ તો કટ કરી નાખીએ આપણે. તો સરસ મજાની કેરીઓ પણ છે, જોઈ શકો છો. કિરણ એટલે એનો વચ્ચે લાગે હે, જોરદાર પાકેલી છે લાઈ. ઉપર હાકો મળે. હા, કચ્ચા હે, પાકવાની છે તૈયારી.
એમ પછી પાકવાનું.
તો બાચકું આપણું ભરાઈ ગયું છે, પણ હજી કેરી અંદર છે. તો ચાલો હજી વીણવા જઈએ.
અને બે રૂપિયા બે
કિરણ, કેરીઓ દેખાયલા.